નિસ્વાર્થ ભાવે સેવા કરવી એનાથી અનંત લાભ છે. મનુષ્ય જીવનની સાર્થકતા પણ ઘણી બધી એમાં સમાયેલી છે. અને આ 70-80 વર્ષનું આપણું જીવન છે, એમાં આપણને કંઈક નિસ્વાર્થ ભાવે કર્યાનો જે આનંદ છે એ દરેક વ્યક્તિએ અનુભવવા જેવો છે. આપ બેઠા છો એમાંથી ઘણા બધા ખૂબ નિસ્વાર્થ ભાવે નાની મોટી સંસ્થાઓ સાથે જોડાઈને કાર્ય કરતા જ હશો, પણ 70-80 વર્ષનું આપણું જીવન છે, સંપૂર્ણ આપણી માટે જીવીએ, આપણા પરિવાર માટે જીવીએ, આપણા સંતાનોના ભાવિ ઘડતર માટે જ ખાલી જીવીએ એ સંપૂર્ણ યોગ્ય તો નથી જ. મનુષ્ય તરીકે આપણું કર્તવ્ય છે કે આપણા જીવનનો 10% હિસ્સો એ ધનની દ્રષ્ટિએ, બુદ્ધિ શક્તિ આવડતની દ્રષ્ટિએ, સમયની દ્રષ્ટિએ, એવા કોઈ પણ સંસાધન રિસોર્સિસની દ્રષ્ટિએ આપણે સમાજને આપવું જોઈએ. આપણું છે એમાંથી 90% આપણે જ રાખવાનું છે, પણ 10% તો આપણે સમાજને કોઈ સામાજિક સેવા, કોઈ ધાર્મિક સેવા, કોઈ આધ્યાત્મિક સેવા માટે જરૂર પાછું આપવું જોઈએ. એ મનુષ્યત્વ છે. તમારામાંથી કેટલાને એમ લાગે છે કે આ વાત થોડીક વ્યાજબી છે? બધાને. ફરી વખતે વાક્ય બોલું છું, આપણું છે એમાંથી 90% આપણે જ રાખવાનું છે, પણ 10% એ આપણે સમાજને પાછું આપવું જોઈએ. અને એ વિશ્વાસથી જ ભગવાને આપણને આટલું આપ્યું છે. આપણે અહીંયા બેઠા છીએ, લગભગ બધા જ સામાન્ય મધ્યમ વર્ગ કરતા વિશેષ કંઈક ભગવાને એમને આપ્યું છે. હા કે ના? સામાન્ય મધ્યમ વર્ગ કરતા અહીંયા આપણે બેઠા છીએ, બધાને ભગવાને કંઈક વિશેષ આપ્યું છે. એ જે વિશેષ આપ્યું છે એ ભગવાને વિશ્વાસથી આપ્યું છે કે મેં આને સામાન્ય મધ્યમ વર્ગ કરતા કંઈક વિશેષ આપ્યું છે. એ જે વિશેષમાંથી એ 10% એ સમાજને જે લેસ પ્રિવિલેજડ હોય, લેસ ફોર્ચ્યુનેટ હોય, એની માટે વાપરશે. એ વિશ્વાસથી આપ્યું છે. એટલે જો આપણે એ 10% સમાજ માટે, ધર્મ માટે ન વાપરીએ તો આપણે ભગવાનને દગો કર્યો કહેવાય. કારણ કે ભગવાને વિશ્વાસ રાખીને આપણને વધારે આપ્યું. પછી ભગવાનને એમ ન થાય કે આના કરતા કોઈક બીજાને આપ્યું હોત તો સારું હતું.
આ ખોટી જગ્યાએ અપાઈ ગયું, એવું ભગવાનને આપણા પ્રત્યે ન થાય એ ખૂબ જરૂરી છે. એટલે નિસ્વાર્થ ભાવે સમાજને આપવું એ આપણું કર્તવ્ય બને છે. It becomes a humble human duty to give back to the society. જેણે આપ્યું છે એને અભિનંદન છે, જે આપી રહ્યા છે એને પણ અભિનંદન છે, અને જે આપવાની તૈયારીમાં છે અને આપશે એવું નક્કી કરે છે એને શુભેચ્છાઓ છે. એમાં પ્રથમ અગત્યની વાત એ છે કે જે અમુક જેનો સમય આવી ગયો છે ને, એને પછી દુનિયાની કોઈ શક્તિ રોકી શકતી નથી. એમ this day, this year, this decade and this century belongs to my Bharat. આ સદી આપણા ભારત દેશની છે, એ દુનિયાની કોઈ તાકાત રોકી શકશે નહીં. એટલે તમારી જવાબદારી છે ભારતને વિકસિત દેશ બનાવવો, અમારી જવાબદારી છે ભારતને વિશ્વગુરુ બનાવવો. એટલે આપણે અત્યારે ભેગા થયા છીએ. તમારી જવાબદારી છે ભારતને વિકસિત દેશ બનાવવો, અમારી જવાબદારી છે ભારતને વિશ્વગુરુ બનાવવા. એટલે આપણે સાથે આવ્યા છીએ. તો ધન ઉપાર્જનની પ્રવૃત્તિ ચોક્કસ પૂર્ણ પુરુષાર્થ સાથે કરવી, પણ ધનનું અસલ સ્વરૂપ પણ જાણી રાખવું, જેથી જ્યારે સમાજને આપવાનું થાય, દાન પુણ્ય કરવાનું થાય, ત્યારે મન ખચકાટ ના થાય. એટલે એનું યથાર્થ સ્વરૂપ પણ જાણી રાખવું જોઈએ. Money can buy you good houses. It does not have the capacity to turn that house into a home. પૈસા છે આપણને સારું મકાન ખરીદી આપી શકે, પણ એ મકાનને ઘરમાં પરિવર્તિત કરવાની તાકાત પૈસામાં નથી. મકાન એટલે ખાલી સિમેન્ટ કોન્ક્રીટનું હોય, ઘર એટલે પરિવાર જ્યાં એ મકાનમાં સુખ શાંતિથી રહેતો હોય, એટલે એ મકાનમાંથી ઘર બને. Money has the power to give you the best healthcare plan and medicines. It does not have the power to give you good health. પૈસા છે આપણને સારી હેલ્થ કેર સિસ્ટમમાં લાવી શકે, સારી દવાઓ અને સ્વાસ્થ્ય સંબંધી વ્યવસ્થાઓ આપી શકે, સ્વાસ્થ્ય ન આપી શકે. નહીં તો આદિત્ય બિરલા, આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન, અત્યારે આ 10 લાખ કરોડનું કોંગ્લોમેરેટ છે, 51 વર્ષની ઉંમરે કેન્સરથી મૃત્યુ ન પામ્યા હોત. એમને ટ્રીટમેન્ટમાં કોઈ ખામી રાખી નથી, ઇંગ્લેન્ડ અને યુએસ સુધી ટ્રીટમેન્ટ કરી છે, પણ 51 વર્ષે મૃત્યુ પામ્યા. અત્યારે જે કુમાર મંગલમ બિરલા છે એમના પિતાશ્રીની વાત છે. એટલે સારામાં સારા સ્વાસ્થ્ય સંબંધી કેળવણી પૈસા લાવી શકે, સ્વાસ્થ્ય ન લાવી શકે.
Money can buy you good beds but cannot guarantee you good sleep. પૈસા છે તમને સારો પલંગ ખરીદી શકે, પણ ઊંઘની ગેરંટી આપી શકતો નથી. ઉલટાની ઊંઘ ઉડાડ દેવું હોય છે. માઇકલ જેક્સન આટલા મોટા પોપ સ્ટાર 94,000 ડોલરના પલંગ ઉપર સૂતા હતા. આ હું વાત કરું છું 20-25 વર્ષ પહેલાની. 94,000 US dollars નો આ પલંગ. હવે શું હશે વિશેષતા એ તો આપણને ખબર નથી, પણ ત્યાં એ પલંગ ઉપર પણ રાત્રે 10 સ્લીપિંગ પિલ લે ત્યારે એમને 2 કલાક ઊંઘ આવતી. એટલે પૈસા અને પ્રસિદ્ધિ તમને જાઓ જલાલી આપી શકે, પણ ઊંઘ આપવાની તાકાત એનામાં નથી. એવી રીતે સિરીઝ તો બહુ લાંબી છે, પણ ટૂંકમાં તમને સારામાં સારો ખોરાક આપી શકે, પણ ભૂખ અને પાચન એ લાવવું એ પૈસાની તાકાત નથી. પૈસા તમને સારા કપડાં અને ઘરેણાં આપી શકે, પણ સૌંદર્ય ના આપી શકે. ટૂંકમાં, if there are 100 things that money can buy and make you happy, there are 100 things that money cannot buy, still you need it to become happy. 100 વસ્તુ એવી છે કે જે પૈસાથી ખરીદી શકાય છે અને સુખી થવાય છે. સામે 100 વસ્તુ એવી છે કે જે પૈસા નથી ખરીદી શકતું અને છતાં જીવનમાં આપણે એની જરૂર છે, જેમ કે મિત્રતા, વિશ્વાસ, પ્રેમ, લાગણીના સંબંધો, સ્વાસ્થ્ય, ઊંઘ. એ પૈસા નથી ખરીદી શકતું અને તમે એનો એમેઝોન પર ઓર્ડર પણ નથી આપી શકતા. એ પૈસા જે નથી ખરીદી શકતું એ વાતની જીવનમાં વધારે જરૂર છે. આ વાક્ય સાથે કેટલા સહેમત છો? જે વાત પૈસા નથી ખરીદી શકતું એ વાતોની જીવનમાં વધારે જરૂર છે. પ્રેમ, વિશ્વાસ, સંબંધો, લાગણી, સ્વાસ્થ્ય, ઊંઘ, પાચન. એટલે પૈસાનું આ યથાર્થ રૂપ સ્વરૂપ જાણી રાખ્યું હોય, આપણી વ્યવસ્થા માટે આપણે ચોક્કસ પ્રયત્ન કરવો, પણ એ સિવાયની વાત, એ સિવાયની કમાણીમાંથી 10% તો સમાજ માટે વાપરવું જ જોઈએ. એ બેકગ્રાઉન્ડ સાથે આપણે આજની મુખ્ય વાત શરૂ કરીએ છીએ કે when selfless service happens, it builds bridges. નિસ્વાર્થ સેવા.
એ જ્યારે આપણે સમાજ માટે કરીએ ત્યારે આપણને ખૂબ લાભ થાય છે. એટલે આપણા સત્શાસ્ત્રોમાં એક વાક્ય લખેલું છે કે સેવા પરમો ધર્મ. પરમ ધર્મ છે કે નિસ્વાર્થ ભાવે સેવા કરવી. સેવાના અનેક પ્રકાર છે. પહેલો પ્રકાર છે કે લાઈફ સપોર્ટિંગ સેવા, કે જીવનને સપોર્ટ કરવું, એટલે ગરીબને કપડાં આપવા, કોઈને અન્ન આપીને એને જીવાડવો, એના કંઈક સ્વાસ્થ્ય માટે આપણે કંઈક દાન આપવું. એટલે લાઈફ સપોર્ટિંગ સર્વિસીસ એ પ્રથમ કક્ષા છે. બીજી કક્ષા છે એ લાઈફ સર્વાઈવલ સર્વિસીસ, જેમાં સ્કિલ ડેવલપમેન્ટ આવે, જેમાં કોઈને શિક્ષણ સંબંધી અનુદાન કરીને એને શિક્ષિત કરવો, એ રીતે એમ્પાવર કરવો એને. ત્રીજી સેવાઓ છે લાઈફ એન્હેન્સિંગ સેવા, જેમાં એ વ્યક્તિના જીવનમાં સદગુણો પ્રેરવા, એને એક સારો નાગરિક, સજ્જન, ખાનદાન વ્યક્તિ બનાવવો, એ ત્રીજા પ્રકારની સેવા છે. એટલે લાઈફ સપોર્ટિંગ સેવા, લાઈફ સર્વાઈવલ સેવા એન્ડ લાઈફ એન્હેન્સિંગ સેવા, આ બધા જ પ્રકારની સેવા છે. અને જે જે સંસ્થાઓ આ સેવા કરે છે એ બધી જ સંસ્થાઓ ખૂબ અભિનંદનને પાત્ર છે. પણ સેવાને લાંબા સમય સુધી ટકાવવી હોય ને લાંબા સમય સુધી સેવા કરવી હોય તો એની પાછળ સદગુણોની અને અધ્યાત્મની ખૂબ જરૂર પડે છે. કેમ? તો લાઈફ સપોર્ટિંગ સેવામાં હું તમને એક પ્રસંગ કહું કે મુંબઈમાં એક વખત કોઈ સિઝનમાં થોડી વધારે ઠંડી પડી હશે, એટલે શેઠિયાને એમ થયું કે આ ગરીબો બધા રાત્રે અહીંયા ઓવરબ્રિજ ઉપર, ફૂટપાથ ઉપર સૂતા છે, મારે દરેકને એક ધાબળો આપવો જોઈએ. ઉત્તમ વિચાર છે ને ઉત્તમ સેવા છે. એમણે બીજે દિવસે બધા રાત્રે સૂતા હતા તો બધા પાસે એક ધાબળો મૂકીને કીધું કે લો, આ ધાબળો તમે ઓઢી લો. બધાએ ઓઢી લીધો. શેઠનો આભાર માન્યો, શેઠને પણ સંતોષ થયો. બે દિવસ પછી પાછા શેઠ એ ઓવરબ્રિજ ઉપરથી રાત્રે નીકળ્યા તો બધા ધાબળા વગર સૂતા હતા. એટલે શેઠ આશીર્વાદ માટે આવ્યા અને એમને કહ્યું કે સ્વામી, મેં એલ્યુમિનિયમના વાસણો બનાવવાની અહીંયા ફેક્ટરી કરી છે, આપ આશીર્વાદ આપજો. પ્રમુખ સ્વામી મહારાજ એમને હસતા હસતા કીધું, અમે પણ અહીંયા બહુ મોટી ફેક્ટરી નાખી છે.
એટલે પેલા ગભરાયા કે આપણે સ્પર્ધક ઊભા થયા, અને એ પ્રમુખ સ્વામી જેવા સ્પર્ધક ઊભા થયા. પ્રમુખ સ્વામી મહારાજે હસતા હસતા કીધું, અમારે કોઈ એવી ધન ઉપાર્જનની ઇન્ડસ્ટ્રી કે કારખાનું અમે નાખ્યું નથી, અમે માણસના ચારિત્ર ઘડતરનું કારખાનું અહીંયા નાખ્યું છે. એ આદિવાસી બેલ્ટ હતો આખો, માણસના ચારિત્રના ઘડતરનું કારખાનું નાખ્યું છે. કારણ કે એક વ્યક્તિ ચારિત્રવાન તૈયાર થાય એ સમાજને કેટલું અને ક્યાં સુધી આપી શકે છે એ કલ્પનાતીત છે. સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ડોક્ટર વિક્રમ સારાભાઈ હોય, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ હોય, આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી હોય, એક વ્યક્તિ આવા ચારિત્રવાન, સમર્પિત, સમાજ માટે નિષ્ઠાથી કામ કરનારા હોય તો એ સમાજ અને દેશને કેટલું બધું આપી શકે છે એ આપણી કલ્પના બહારની વાત છે. બીએપીએસ સંસ્થાએ 1991ની સાલમાં અમેરિકામાં કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા અમે ઉજવેલો. આખું ભારત અમેરિકાની ધરતી ઉપર અમે ખડું કરેલું. Art, craft, design, culture, tradition, dances, food. એડિસનમાં Middlesex county કોલેજના ગ્રાઉન્ડમાં સુંદર મયુર દ્વાર હતો અને સુંદર બધા પ્રદર્શનો હતા. એક પ્રદર્શન હતું આપણા ઉપનિષદોના જ્ઞાન પ્રમાણે બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ, સીમા રહિત વિશ્વ. 2600 સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે ત્યાં સેવા આપતા હતા. એ વખતે ભારત સરકારના કલ્ચરલ ડિપાર્ટમેન્ટના અંડર સેક્રેટરી હતા કરતારસિંહ લુથરા, એ પોતે અમેરિકા પધારેલા. અમને એ વાતની માહિતી મળતા અમે એમને આમંત્રણ આપ્યું કે તમે તો સાંસ્કૃતિક વિભાગના ભારત સરકારના અગ્રેસર સચિવ છો, તો તમે અમારો આ સાંસ્કૃતિક મહોત્સવમાં પધારો. અને પોતે પધાર્યા. એમને મયુર દ્વાર પાસે આવીને ભવ્ય આ બધી કલાકૃતિ જોઈ એટલે અભિભૂત થયા. ત્યાં એમની નજર એક 8 વર્ષના બાળક ઉપર પડી, જેણે સ્વયંસેવકનો ડ્રેસ પહેરેલો, હાથમાં લાંબો લોખંડનો સળિયો હતો અને કોઈ કચરો પડ્યો હોય તો એ ઉપાડતો હતો. એમને જોતા ખ્યાલ તો આવ્યો કે આ સ્વયંસેવકનો ડ્રેસ પહેર્યો છે અને બાળક અહીંયા સેવા કરે છે, કારણ કે જુલાઈ ઓગસ્ટનો મહિનો હોય એટલે અમેરિકામાં સ્કૂલ્સમાં વેકેશન હોય. એ સીધા એ બાળક પાસે દોડી ગયા અને બાળકને પ્રેમથી પૂછ્યું કે "What is your name? તારું નામ શું છે?" એટલે પેલા બાળકે કીધું કે મારું નામ મયુર પટેલ. કરતારસિંહ લુથરાએ બીજો પ્રશ્ન પૂછ્યો કે "What are you doing here? તું અહીંયા શું કરે છે?" આ 8 વર્ષના બાળકે જે જવાબ આપ્યો એમાં સચિવના પગ નીચેથી જમીન ખસી ગઈ. આ 8 વર્ષનો મયુર એમ બોલ્યો કે "Here I am serving my country, my culture and my guru."
હું અહીંયા મારી સંસ્કૃતિ, મારો દેશ અને મારા ગુરુની સેવા કરું છું. એક 8 વર્ષના બાળકના મોઢે, જે અમેરિકાની ધરતી ઉપર જન્મ્યો છે, અમેરિકાની ધરતી ઉપર એનો ઉછેર થયો છે, અનેક દેશોની અનેક પ્રકારની વ્યક્તિઓની વચ્ચે રહે છે અને ભણે છે અને હરે ફરે છે, એની વચ્ચે એ 8 વર્ષની ઉંમરે એ બાળકને પોતાની સંસ્કૃતિ વિશેની સભાનતા હોય કે મારી સનાતન હિન્દુ ધર્મની આ સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિનો હું બાળક છું, મારે એના મૂલ્યો પ્રમાણે જીવવાનું છે. સભાનતા હોવી એ સામાન્ય વાત નથી. અહીંયા ઘણી વખત નથી હોતી ને. આ તો અમેરિકાની ધરતીની વાત છે, ત્યાં જન્મ્યા ને ત્યાં ઉછર્યા. જે બીજું વાક્ય બોલો કે "I am serving my country", મારા દેશ ભારતની હું અહીંયા સેવા કરું છું. અને ત્રીજું વાક્ય બોલો, માય ગુરુ પ્રમુખ સ્વામી મહારાજની હું સેવા કરું છું. ત્યારે કરતારસિંહ લુથરાએ ખૂબ પ્રેમથી એ નાના બાળકને આમ તેડી લીધો અને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા ત્યારે કરતારસિંહ લુથરા બોલ્યા કે "સ્વામીજી, what you have created here on the land of America is unbelievable. I think because of this, the future of our country and countrymen is very great on the land of America." કે તમે જે અહીંયા સર્જન કર્યું છે આ સાંસ્કૃતિક મહોત્સવનું ને એક મહિના સુધી ચાલવાનું છે, એ દ્વારા તમે અહીંયા જન્મેલી આપણી ભારતીય પેઢી, એના જીવનમાં સનાતન હિન્દુ ધર્મ, આપણી પ્રણાલિકા, આપણી પરંપરા, આપણી રીતભાત, આપણી રહેણી કહેણી, આપણી ખાણીપીણી, એ તમે બહુ જ દ્રઢ કરાવી દીધી. તો આ પણ સમાજની બહુ જ મોટી સેવા છે. Yes or no?